વહાલાઓ, મૂસાના માએ શું કર્યું તમે જાણો છો? એમણે ગૌમૂત્રની એક ટોપલી બનાવી, માટી ડામર ચોપડ્યું. તે નાઇલ નદીનું પાણી તે ટોપલીમાં પ્રવેશ ના કરી શકે એટલા માટે તેમણે ટોપલીની ચારે તરફ ચીકણી માટી ડામર ચોપડ્યું. હવે તે ટોપલીમાં બાળકને રાખીને નાઇલ નદીની અંદર તેને છોડી દીધો. વહાલાઓ, નાઇલ નદી કોને દર્શાવે છે? સંસારને દર્શાવે છે. આપણા બાળકોએ આ સંસારમાં જ રહેવાનું છે, પરંતુ આ સંસાર આપણા બાળકોના જીવનમાં ના પ્રવેશે, ના થવું જોઈએ. વાલા ભાઈઓ તથા બહેનો, જ્યારે તમારા બાળકો સ્કૂલમાં જાય છે, પરંતુ તેઓ તમારી પાસે જ રહે છે. જ્યારે ઇન્ટરમીડિયેટમાં આવે છે ત્યારે પણ તમારી પાસે જ રહે છે. પછી ડિગ્રીનો અભ્યાસ, ત્યાર પછી યુનિવર્સિટી, ત્યાર પછી ઊંચો અભ્યાસ, બીજા પ્રાંતોમાં, બીજા શહેરોમાં, બીજા રાજ્યમાં, બીજા દેશમાં જાય છે. આ રીતે તેમને જવું પડે ત્યારે માતા પિતા તરીકે તમારે શું કરવાનું છે? બસ આ પ્રમાણે જ તેમને સોંપવાના છે. તેમના અભ્યાસને માટે અથવા ઉચ્ચ ભવિષ્યને માટે તેમને સોંપવા પડશે. જ્યારે તેમને છોડવાનો સમય આવે ત્યારે મૂસાની માએ જે કર્યું દરેક માતાએ તેમ કરવાનું છે. તે બોલી, પિતા, મારા દીકરાને છોડવાનો સમય આવી ગયો છે, હવે તેને છોડી રહી છું, પરંતુ આ ટોકરીની અંદર ચીકણી માટી અને ડામર ચોપડી છોડું છું, ત્યારે નાઇલ નદીનું પાણી મારા બાળકોને બિલકુલ ના સ્પર્શ કરે. ફરીથી હું વિનંતી કરું છું, જહાજ પાણીની અંદર ભલે હોય, પરંતુ પાણી તેમાં બિલકુલ પ્રવેશ ના થવું જોઈએ. મંડળીએ આ સંસારની અંદર રહેવાનું છે, પરંતુ સંસારે મંડળીની અંદર બિલકુલ પ્રવેશવાનું નથી. આપણા બાળકો પણ સંસારમાં રહે, પરંતુ તેમની અંદર સંસાર પ્રવેશ કરે તેની અનુમતિ નથી. તે માએ શું કર્યું? તેના દીકરાના જીવનની અંદર નાઇલ નદીનું તે પાણી પ્રવેશ ના કરી શકે. ચોક્કસ સાવધાની લીધી. તે શું હતી? ગૌમૂત્રની તે ટોપલીમાં તેણે ડામર ચોપડ્યું. તેનાથી શું થયું? કોઈ પણ જગ્યાએથી પાણી તે ટોકરીની અંદર પ્રવેશીને બાળકને નુકસાન ના કરી શકે. રક્ષણ મળ્યું. વાલાઓ, આપણ સર્વએ માતા પિતા તરીકે પોતાના બાળકો માટે શું કરવાનું છે જાણો છો? આ સંસાર આપણા બાળકોના જીવનમાં પ્રવેશ ના કરે એટલા માટે નિશ્ચિત રૂપે પ્રાર્થનારૂપી ડામર ચોપડીએ. એ પ્રાર્થનારૂપી ડામર જ એ પ્રાર્થના સ્વરૂપની વાડ આપણા બાળકોની ચારે તરફ ના લગાવીશું તો શૈતાન સિંહની જેમ ગર્જના કરતો ફરતો રહે છે કે કોને તે ફાડી ખાય. મુખ્ય સ્વરૂપે જુવાનોને કોનો દીકરો મળશે, કોની દીકરી મને મળશે. જુવાનીમાં તેમના જીવનોને નાશ કરવા માટે શૈતાન તેમની શોધમાં રહે છે. વલાઓ, એક દિવસે શૈતાન જ્યારે પરમેશ્વર પાસે આવ્યો ત્યારે પરમેશ્વરે કહ્યું, શું તે જોયું મારો દાસ અયુબ કેટલો ખરો વ્યક્તિ છે? તે તો નિર્દોષ છે. ત્યારે શૈતાને કહ્યું, તે તમારી ભક્તિ અમથો થોડી કરે છે, શા માટે તમારા પર વિશ્વાસ ના કરે? તે અને તેનું જે કંઈ છે તેની ચારે તરફ શું છે? શું છે? તમે વાડ બાંધી આપી છે એટલે કોઈ સંકટ, કોઈ વિપત્તિ તેની ઉપર આવી ના પડે એટલા માટે વાડ બાંધી છે. વાડ ક્યાંથી આવી? દરરોજ સવારે ઉઠીને અયુબ પોતાના બાળકો માટે પ્રભુની ઉપસ્થિતિમાં દહનાર્પણને ચઢાવ્યા કરતા હતા. દરરોજ સવારે વહેલા ઉઠીને પરમેશ્વરની પાસે બાળકો માટે જતા હતા અને પ્રાર્થના કરીને આ રીતે પોતાના બાળકોની ચારે તરફ અને પોતાનો પરિવાર અને તેનું જે કંઈ હતું વાડ બનાવતા હતા. વાલા માતાઓ, પિતાઓ, આપણા બાળકોની ચારે તરફ વાડ બાંધવાની જવાબદારી આપણી છે. મૂસાની માને જ્યારે પોતાના બાળકને પોતાના હાથોમાંથી છોડવાનો સમય આવ્યો, બસ તેણે એમ જ ના છોડ્યું. તે દિવસોમાં ઘણા બધા માતા પિતા પોતાના બાળકોનું કેવી રીતે રક્ષણ કરવું ન જાણતા ભૂલી ગયા. જ્યારે આસપાસના લોકો આવીને તેમના બાળકને છીનવીને નાઇલ નદીમાં ફેંકતા હતા, તેમને શું કરવું છે ખબર નહોતી, તેમને કંઈ સમજાતું નથી, કેવળ રડતા હતા. બાળકોની સંભાળ ના કરી શક્યા. કૃપા કરી સાંભળો, આ માતાએ પણ પોતાના બાળકને નાઇલ નદીમાં છોડ્યો હતો. બાકીના સંતાનો તો મરણ પામ્યા, પરંતુ આ માતાનો દીકરો મૂસા ના મર્યો. શા માટે? વાડ હતી. વાલાઓ, તે માતા પિતા વાડ કરીને એ જ નાઇલ નદીમાં સોંપ્યો, પરંતુ બીજા બાળકો તે નદીમાં રહેનારા મગરોને માટે ભોજન બની ગયા. આ માતા પિતા કે જેઓ આત્મિક હતા, તેમણે પોતાના બાળકની ચારે તરફ પ્રાર્થના રૂપી વાડ બાંધી હતી. વાલા ભાઈઓ તથા બહેનો, આજે જ્યાં જુઓ ત્યાં આગળ જુવાન છોકરા છોકરીઓ ભયંકર રીતે બગડતા હોય છે. જુવાનીમાં જુવાનીની અભિલાષાઓના ગુલામ બની જીવે છે. જો એવા બાળકોના સ્વરૂપે આપણા બાળકો પણ છે તો તેનું મુખ્ય કારણ શું છે જાણો છો? બની શકે છે જેટલી પ્રાર્થના આપણે કરવી જોઈએ આપણે ના કરી હોય. તેમની ચારે તરફ જે વાડ બાંધવાની હતી આપણે બાંધી ના હોય. એકવાર તપાસ કરવાથી સારું રહેશે. વાલાઓ, તે માતાએ પોતાના બાળકને સંભાળવા માટે, રક્ષણ માટે જે નિપુણતા અને તૈયારી કરી હતી તેનાથી શું થયું જાણો છો? તેનું બાળક બચી ગયું.
પોતાની દીકરીને મોકલી, હે દીકરી, તારા ભાઈને મેં ગૌમૂત્રની ટોપલીમાં મૂકીને તેને નાઇલ નદીમાં છોડ્યો છે, તે તું જોતી રહેજે, તેના પર ધ્યાન આપજે. એટલે તેની માતાને ભરોસો હતો કે મારો દીકરો મરશે નહીં, મારો છોકરો નિસહાય નહીં બની જાય. મારા પુત્રને મેં પરમેશ્વરને સોંપ્યો છે, મારા પરમેશ્વર કોઈને કોઈ ચમત્કાર કરીને મારા પુત્રને બચાવશે. વિશ્વાસ કર્યો એટલા માટે પોતાની દીકરીને મોકલી, બેટા તું જોતી રહેજે, તું જોતા રહેજે. મરિયમ પણ જોતી રહી. ગૌમૂત્રની તે ટોપલી વહેતા વહેતા ત્યાં જઈને કિનારે આવીને તે થોભી ગઈ. એ જ સમયે ફારૂની પુત્રી ત્યાં આગળ આવી. તેણે તે ટોપલી જોઈ. તે લઈ આવવા માટે પોતાની દાસીઓને મોકલી. જ્યારે તે દાસીઓ તે ટોકરીને બહાર લાવીને જ્યારે તેને જોયું, તે બાળક તો ખૂબ જ સુંદર હતું, ખૂબ આકર્ષક હતું. વાલાઓ સાંભળો, ફારૂનને કોઈ પણ બાળકો નહોતા. વળી ફારૂનની પુત્રીને પણ કોઈ સંતાન નહોતું. જ્યારે ફારૂનની દીકરીએ, સંતાન વગરની દીકરીએ એક સુંદર બાળકને જોયું, તેને જોઈને તેને આકર્ષણ થયું. હા, ચોક્કસપણે આ બાળક તો હિબ્રુઓના જન્મ પામેલ બાળક છે, એ તને ખબર પડી. તો પણ તેણે તે બાળકને અપનાવી લીધું, બાળકને પોતાના હાથમાં લીધું. મરિયમ આવીને કહેવા લાગી, જો તમે ચાહો છો તો આ બાળકને દૂધ પીવડાવવા માટે હું એક દાસીને લઈ આવું. કહેવાથી લઈને આવી. તે જલ્દીથી જઈને, હે માં, ચમત્કાર થઈ ગયો. શું થયું? જેવું તે કહ્યું તેવું જ થયું. શું થયું બેટા? તમે કહ્યું હતું ને કે ભાઈને કશું નહીં થાય, પરમેશ્વર અદ્ભુત રીતે બચાવી લેશે, ચમત્કાર થશે, એમ જ થયું. શું થયું બતાવો બેટા? ફારૂનની દીકરીના હાથોમાં ભાઈ પહોંચી ગયા. વળી એટલું જ નહીં, ફારૂનની પુત્રીએ હમણાં જ મને એ પ્રમાણે કહ્યું છે, આ બાળકને દૂધ પીવડાવવા માટે તું કોઈને લઈ આવ એમ કહ્યું છે, તો આવો મમ્મી, આવો માં. વાલાઓ, તે માએ પ્રાર્થના કરી હતી, પિતા, હું મારા બાળકને તમારા હાથમાં સોંપું છું, તમે રક્ષા કરજો. કહેવાથી પરમેશ્વરે શું કર્યું? તમે પુત્રને મારા હાથમાં સોંપ્યો છે એટલા માટે તમારા પુત્રને સુરક્ષિત પાછો તમારા હાથોમાં જ હું લાવી દઉં છું. પાછું પરમેશ્વરે સોંપી દીધા. વાલાઓ, હવે જે દૂધ પીવડાવનાર છે તે તો મૂસાની માં છે અને પાલન પોષણ કરનાર એ તો રાજકુમારી છે. ચાલીસ વર્ષ સુધી આ રાજકુમારીએ, એટલે કે ફારૂનની દીકરીએ, મૂસાને રાજકુમારની જેમ ઉછેર કર્યો. તેને સર્વ વિદ્યા શીખવાડી. વાલાઓ, મિસર દેશ બાંધકામના વિષયમાં તે દિવસોમાં આખા વિશ્વમાં પ્રસિદ્ધ હતો. આજે આપણે જોઈએ છે કે અમેરિકા આખા વિશ્વની અંદર પ્રસિદ્ધ દેશ તરીકે જણાય છે. વહાલાઓ, એક દિવસ આવવાનો છે, આપણો ભારત દેશ આખા સંસારની અંદર પ્રસિદ્ધ દેશ તરીકે ઓળખ પ્રાપ્ત કરી લેવાનો છે. અમેરિકા દરેક વાત માટે અમેરિકા, સારા નિર્માણ માટે અમેરિકા એમ કહેવાય છે. પરંતુ તે દિવસોમાં અદ્ભુત નિર્માણ કાર્ય માટે મિસર દેશે જ પ્રખ્યાત હતો. વળી એટલું જ નહીં, ગણિત શાસ્ત્ર માટે મિસર દેશ ખૂબ જ પ્રસિદ્ધ દેશ હતો. વળી એટલું જ નહીં, ખગોળશાસ્ત્ર માટે, જ્યોતિષશાસ્ત્ર માટે મિસર પ્રસિદ્ધ હતો. અને આજે જે આપણી પાસે કેલેન્ડર છે તે મિસરથી જ આવ્યું છે. નિર્માણને માટે પણ એક સુપ્રસિદ્ધ હતો. પિરામિડ્સ, પિરામિડ્સ કહીએ છે ને, વિશ્વની સાત અજાયબીમાં એક અજાયબી પિરામિડ છે, જેને આપણે મિસર દેશમાં જોઈએ છે. એ જ રીતે સાયન્સ, એ જ રીતે મેડિસિન. કોઈ શબ સડી જાય તો આપણે પાસે ના જઈ શકીએ, દુર્ગંધ ખૂબ આવે છે. પરંતુ તેમની પાસે જે સાયન્સ છે તેનાથી લાશને સેંકડો વર્ષ અથવા હજાર વર્ષ સુધી એમને એમ જ રહે. કંઈક રસાયણ તેમણે શોધ્યું હતું જેને આપણે અમેસ તરીકે ઓળખે છે. સેંકડો વર્ષ સુધી તે લાશને સુરક્ષિત રાખી શકાય. તે સાયન્સની તેમણે ખોજ કરી, તે રસાયણ તેમણે બનાવ્યું. મિસર દેશ સાયન્સને માટે, મમીસને માટે પ્રસિદ્ધ છે. એન્જિનિયરિંગને માટે, નિર્માણને માટે, ગણિતને માટે, જ્યોતિષશાસ્ત્ર, વિજ્ઞાનને માટે, સર્વને માટે તે દિવસોમાં મિસર પ્રસિદ્ધ હતું. એમ જ સૈન્યને માટે મિસર દેશ પ્રસિદ્ધ હતું. આ સર્વ હું કેમ બતાવું છું જાણો છો? તે સમયમાં ચાલીસ વર્ષો સુધી ફારૂનની દીકરીએ મૂસાને પોતાનો પુત્ર બનાવીને મિસર દેશની સર્વ વિદ્યાઓને મૂસાને શીખવી હતી. તે નિર્માણનું કાર્ય હોય, સાયન્સ કેમ ના હોય, કે પછી ગણિત કેમ ના હોય, અથવા ખગોળશાસ્ત્ર હોય, સર્વ વિષયોમાં મૂસાને હોશિયાર બનાવ્યો હતો, એક યોદ્ધા તરીકે તૈયાર કર્યો હતો. વલાવ, તેનું કારણ બાઇબલના ઘણા વિદ્વાનો આ રીતે જણાવે છે. જેમ મેં જણાવ્યું હતું, ફારૂનને બાળકો નહોતા અને ફારૂનની દીકરીને પણ બાળકો નહોતા. એટલે ફારૂને વિચાર્યું હશે, મને પુત્ર હોત તો સારું થાત, પરંતુ મને કોઈ દીકરો નથી. દીકરી છે, પરંતુ દીકરીને કોઈ સંતાન નથી. હવે આ દીકરીએ એક દીકરાને એડોપ્ટ કર્યો છે, ગોદમાં લીધો છે. આ બાળકને જોઈએ તો તે તો સુંદર છે.
દીકરીએ તેને અભ્યાસ પણ કરાવ્યો, ખૂબ જ પારંગત છે. એટલા માટે ફારૂન એક નિર્ણય લીધો હશે, ઠીક છે, મારી દીકરીએ પસંદ કરીને એ દીકરાને ઉછેર કર્યો છે, હવે આ છોકરો પણ કોઈ અજ્ઞાન તો નથી ને, સારો એવો હોશિયાર છે, પારંગત છે, મિસરની સર્વ વિદ્યાઓનો તે જાણનાર છે. વહાલાઓ, બાઇબલમાં આપણે એ જ પ્રમાણે જોઈએ છે કે મિસરની સર્વ વિદ્યામાં મૂસા પારંગત હતો. એટલા માટે આ મારો પૌત્ર એ જ આખા દેશ પર શાસન કરનાર રાજા બનશે એવો ભરોસો થોડો ઘણો ફારૂનના મનમાં આવ્યો હશે. એટલે સમજવાનો પ્રયાસ કરજો વાલાઓ, થોડી જ વારમાં મૂસા આખા દેશ પર રાજ કરશે. એ તો રાજ્ય કરવા માટે રાજા તરીકે બનવા જઈ રહ્યો હતો. તે તો ચાલીસ વર્ષનો થઈ ગયો. તે ક્યાં મોટો થયો હતો? ફારૂનના પેલેસમાં મોટો થયો. કેવી રીતે મોટો થયો? ફારૂનના પૌત્ર તરીકે, ફારૂનની દીકરીના પુત્ર તરીકે સર્વ વિદ્યા તે શીખ્યો હતો. હવે તેની કોણ રાહ જુએ છે? રાજ સિંહાસન રાહ જુએ છે, શાસન રાહ જોઈ રહ્યું છે. પરંતુ એવા સમયમાં, આજકાલમાં રાજા બની જશે એવા સમયમાં અચાનક ખબર નહીં તેને શું થયું. આ મૂસાએ ખબર નહીં એક નિર્ણય લીધો. તે નિર્ણયને પોતાની માતાને, કે જેણે ઉછેર કર્યો હતો, તેને જણાવ્યો. એ માં, મેં જે નિર્ણય લીધો છે, ખબર નહીં તમને દુઃખ થશે જાણીને, પણ તે જણાવવું જરૂરી છે. શું છે દીકરા? માં, હું તમને છોડીને જઈ રહ્યો છું. શું કહે છે દીકરા? હા માં, તમને છોડીને જવું એટલું જ નહીં, પરંતુ આ રાજ્યના સુખભોગને, આખા રાજ મહેલને છોડીને હું જઈ રહ્યો છું. હે દીકરા, આ તું શું કહે છે? ચાલીસ વર્ષ સુધી મેં તને આંખની કીકીની જેમ સાચવ્યો. હું તારી માં ન હોવા છતાં એક માની જેમ મેં તારો ઉછેર કર્યો. આપણા દેશનું ભવિષ્ય તારા પર નિર્ભર છે. દાદાને કોઈ પૌત્ર પૌત્રી નથી, તું જ વારસ છે. આમ સર્વની આશા તો તારા પર છે. આ દેશનું ભવિષ્ય તારા ઉપર છે. શા માટે તું જવા માટે કહી રહ્યો છે? હા માં, શા માટે જવા માંગે છે? હકીકત શું છે હું જાણી ચૂક્યો છું. તે શું છે જણાવ. તમે મારો ઉછેર કર્યો હોય અથવા દાદાજીએ મારો પૌત્ર તરીકે સ્વીકાર કર્યો હોય, પરંતુ મારે મારા લોકોના પક્ષમાં ઊભા રહેવું જ પડશે. મારા લોકો મિસરના લોકો નથી, પણ મારા લોકો ઇઝરાયેલી લોક છે. ઇઝરાયેલી લોકો મારી આગળ ગુલામ તરીકે જીવી રહ્યા છે. ઇઝરાયેલી લોકો મારી સન્મુખ કઠણ પરિશ્રમ કરતા છે. તો આ ફારૂનની સરકાર, આ ફારૂનનું સૈન્ય, આ ફારૂનના લોકો મારા લોકોની સાથે ગુલામ તરીકે વ્યવહાર કરે છે, હું સહન નથી કરી શકતો. હવે હું જઈને તેમના તરફથી તમારી સાથે સંઘર્ષ કરીશ. આ શું છે? આ કેવી વાત છે? પાલન પોષણ કરીને જેને મેં ઉછેર કર્યો, વિદ્યા શીખવાઈ, અમારી વિરુદ્ધ તું યુદ્ધ કરવા માંગે છે? આ શું કહે છે બેટા? માં, હું યુદ્ધ કરવા નથી માંગતો, હું તો ન્યાય કરવા માંગુ છું. બની શકે છે મારા નિર્ણયને લીધે તમને દુઃખ પહોંચ્યું હશે કે હું આવો નિર્ણય લઈ રહ્યો છું. વાલાઓ, મૂસાને મિસર ઉપર શાસન કરવાનું હતું, પરંતુ શાસન કરતા વધારે પરમેશ્વરની પ્રજા ઇઝરાયેલીઓના પક્ષમાં ઊભા રહેવું મારા માટે સારું છે. તે દિવસે મૂસાએ એ સમજ્યું. હું કહું છું, આ શું મોટો ત્યાગ નથી? શું હું પૂછી રહ્યો છું, શું આ મોટો નિર્ણય નથી? આ લોકો કોણ છે? ગુલામ છે. અને આ લોકો કોણ છે? શાસન કરનારા છે. હવે આ મૂસા કોણ છે? કાલે અથવા પરમ દિવસે શાસન કરનાર. કાલે અથવા પરમ દિવસે શાસન કરનાર છે, આખા દેશ પર રાજ કરનાર. ઉજળું ભવિષ્ય તેની આગળ છે. તો એવા અદ્ભુત ભવિષ્યનો ત્યાગ કરીને ગુલામીમાં જે લોકો રહે છે તેમના પક્ષમાં ઊભા રહીને તેમને માટે પરમેશ્વર તરફથી આગેવાન બનવા માંગે છે, તે તો ક્યાં સુધી યોગ્ય છે? આવો આપણે જોઈએ હિબ્રુઓને પત્ર તેનો અગિયારમો અધ્યાય ત્રેવીસમી કલમથી. વિશ્વાસથી જ મૂસાના માતા પિતાએ તેના જન્મ થયા પછી ત્રણ મહિના સુધી તેને છુપાવી રાખ્યો, કેમ કે તેમણે જોયું કે તેમનું બાળક તો સુંદર છે. તેઓ રાજાની આજ્ઞાથી ભયભીત ના થયા, પરંતુ વિશ્વાસથી જ મૂસાએ સમજદાર થતા ફારૂનની દીકરીના પુત્ર તરીકે પોતાને ગણાવની ના પાડી. એ સારું કે પાપના સુખભોગમાં થોડા દિવસો ભોગવવા કરતા પરમેશ્વરના લોકોની સાથે દુઃખ ભોગવવું સારું એમ અધિક લાગ્યું. શું લખ્યું છે? જ્યારે તે સમજણો થયો, બિલકુલ સાફ છે. ચાલીસ વર્ષના થયા પછી તે એક નિર્ણય લે છે. તે શું છે જાણો છો? ફારૂનની દીકરીનો દીકરો તરીકે ઓળખાવા કરતા સારું છે, એટલે કે આજે અથવા કાલે ફારૂનની દીકરીનો દીકરો એ જ કાલે શાસન કરવાનો છે. એવો સમય પાસે જ હતો. એવા સમયમાં મૂસાએ એ નિર્ણય લીધો અને ફારૂનની દીકરીનો દીકરો એમ ઓળખાવા માટે ના પાડી, કેમ કે એને પાપના સુખ ભોગ કરતા પરમેશ્વરના લોકોની સાથે દુઃખ ભોગવવું વધારે સારું લાગ્યું. તેણે ખ્રિસ્તના લીધે દુઃખ ભોગવવાને મિસરના ભંડાર કરતા પણ વધારે યોગ્ય ગણ્યું. વલાવ, આ મૂસા કોણ હતો? પ્રેરિતોના કૃત્યો સાતમો અધ્યાય વીસમી કલમ. એ સમયે મૂસાનો જન્મ થયો. કયા સમયમાં? ઓગણીસમી કલમમાં.
અમારા બાપ દાદાઓની સાથે એટલો ખરાબ વ્યવહાર કરવામાં આવ્યો કે તેમને પોતાના દીકરાને ફેંકી દેવો પડતો. વાલાઓ, બાળકોને મારી નાખવાના સમયમાં, એવા ખતરનાક સમયમાં, સંકટના સમયમાં મૂસા જન્મ લઈને આવ્યા હતા. વાલાઓ, આજે આપણી મધ્યે એવા કોઈ છે વાલાઓ એમ કહી શકે, સંકટના સમયમાં મારા દીકરાનો જન્મ થયો, ભારે કષ્ટના સમયમાં મારી દીકરીનો જન્મ થયો હતો, બીમારીના સમયમાં, વિપત્તિના સમયમાં, આર્થિક સંકટના સમયમાં તમને સંતાન થયું છે? યસ. આજે એવી સ્થિતિ નથી કહીએ તો આર્થિક સંકટ જ્યારે ઘેરાયેલું છે, હોસ્પિટલની અંદર પત્ની આજે કાલે બાળકને જન્મ આપવાની જ છે અને દવાઓને માટે પણ પૈસા નથી, એવી સ્થિતિમાં બાળકને જન્મ આપતી હોય એવી માં શું નથી હોતી? વળી કોઈ માં બીમારીમાં તડપતા હોય એવા પરેશાનીના સમયમાં બાળકને જન્મ આપ્યો હોય, શું એવી માતા નથી હોતા? તે આર્થિક સમસ્યા હોઈ શકે છે, બીમારીની સમસ્યા હોઈ શકે છે, પરેશાની હોઈ શકે છે, તકલીફનો સમય હોય, ભૂખથી તડપતા હોય એવો સમય, એવો સમય હોઈ શકે. ત્યારે બાળકને જન્મ આપ્યો હોય એવો સમય છે. તો પછી સાંભળો વાલાઓ, એવી સ્થિતિમાં પરમેશ્વરે સંતાન આપ્યું છે તો એ સંતાનને પરમેશ્વર ઉત્તમ રીતે આશીષ આપવા જઈ રહ્યા છે. તમે હિંમત રાખજો, તમે ધીરજ રાખજો. કમસે કમ મારા બાળકને ભોજન નથી આપી શકતો, કમસે કમ મારા બાળકને પેટ ભરીને દૂધ નથી આપી શકતી. આવી દુર્ભાગ્યની સ્થિતિમાં, આવી દીન સ્થિતિમાં, ગરીબીની સ્થિતિમાં પ્રભુ શા માટે મને દીકરો આપ્યો, પ્રભુ શા માટે મને દીકરી આપી, કમસે કમ બાળકોની ખુશીને પણ પૂરી નથી કરી શકતો એમ વિચારીને નિરાશ થતા તમે દુઃખી ના થશો. સહારો આપનાર પતિ ના હોવાથી, કોઈ સમજનાર તમારી પાસે ના હોય, એક બાજુ દુઃખ, એક બાજુ ચિંતા, બીજી બાજુ આર્થિક સમસ્યાઓ. જ્યારે તમને ડગમગાવતી હતી ત્યારે તમને સંતાન ના થયું, તો પછી ચિંતા ના કરશો. તે દિવસે મૂસાની માએ જ્યારે મૂસાને જન્મ આપ્યો ત્યારે દિવસો સારા નહોતા, ભયંકર સંકટના સમયો હતા. બાળકનો જન્મ થાય પરંતુ તે જીવતો રહે તેની ગેરંટી નહોતી. એવા દુઃખભર્યા સમયમાં મૂસાનો જન્મ થયો. તે દીકરાના વિષયમાં પરમેશ્વરે એક ઉત્તમ વિષયને રાખ્યા હતા. તમારા દીકરાના પ્રત્યે પણ પરમેશ્વરે ઉત્તમ વિષયને ચોક્કસ રાખ્યો છે. હું ચાહું છું કે તમે હિંમત રાખો. વાંચું છું. એવા સમયમાં, સંકટના સમયમાં, વિપત્તિના સમયમાં મૂસાનો જન્મ થયો. પરમેશ્વરની દ્રષ્ટિમાં પણ તે ખૂબ સુંદર હતો. ત્રણ મહિના સુધી તેના ઘરનાએ તેને ઘરમાં છુપાવી રાખ્યો. જ્યારે નદીમાં તેને ફેંકી દેવામાં આવ્યો, ફારૂનની દીકરીએ તેને ઉઠાવી લીધો, પોતાના પુત્ર તરીકે તેનો સ્વીકાર કર્યો, પુત્ર તરીકે ઉછેર કર્યો. આ મૂસાને મિસ્રી લોકોની સર્વ વિદ્યા શીખવવામાં આવી.
સર્વ વિદ્યામાં તે પારંગત થયો હતો. વળી તે તો વચનમાં અને કાર્યમાં બંનેમાં સામર્થ્યવાન, કુશળ હતો. આપણે અહીંયા શું સમજવાનું છે જાણો છો? તે તો શાસન કરવા માટે તૈયાર હતો. આખા દેશ ઉપર શાસન કરવાને માટે મૂસા પ્રવીણ હતો. એટલું જ નહીં, એ તો એ સર્વ વિદ્યાઓમાં ખૂબ જ પ્રવીણ હતો, ખૂબ જ પારંગત બન્યો હતો. તલવાર ચલાવવામાં હોય અથવા આગેવાન તરીકે આગેવાની આપવાની બાબત હોય, તે તો ખૂબ જ પારંગત હતો. તે ખૂબ જ હોશિયાર માલુમ પડ્યો. વહાલાઓ, ફારૂનની દીકરી જ્યારે પણ મૂસાને જોતી હતી, ખૂબ જ ખુશ થતી હશે. મેં તેને જન્મ નથી આપ્યો, પરંતુ મારા માટે તે ખૂબ મૂલ્યવાન છે, એમ વિચારીને ખુશ થતી હશે. કૃપા કરી ધ્યાન આપજો, મૂસાના જીવનમાં આજે અથવા કાલે મિસર પર શાસન કરવાનો અવસર હતો, પરંતુ અચાનક મૂસામાં બદલાણ આવી ગયું. કેવું બદલાણ હતું? જે બોધપાઠને તેની માતાએ બાળપણમાં તેને શીખવ્યું હતું, જે આત્મિક સત્યોને તેની માતાએ તેને શીખવ્યા હતા, તે સર્વનું પરમેશ્વરે તેને સ્મરણ કરાવ્યું. દીકરા મૂસા, તારે મિસર દેશની ઉપર શાસન કરવાનું નથી, તારે તો આ ગુલામોની આગેવાની કરવાની છે. તેમને મિસર દેશમાંથી છોડાવી લઈને કનાન દેશની અંદર પહોંચાડવાના છે. કદાચ પરમેશ્વરે મૂસા સાથે આ રીતે વાત કરી હશે. મહાન પવિત્ર અમારા સ્વર્ગીય પરમપિતા, સ્વર્ગના એ મહાન સિંહાસનને છોડીને અમારે માટે જગતમાં આવ્યા, એટલે તમને સંપૂર્ણ હૃદયથી સ્તુતિ ધન્યવાદ કહીએ છીએ. પિતા, તમારા ચરણોમાં આવીને અમે તમને વિનંતી કરીએ છીએ, કૃપા કરીને અમારા હૃદયના ભયને દૂર કરી નાખો, અમારા જીવનના દુઃખને દૂર કરી દો પિતા. શૈતાન જે અમારા જીવનનો પીછો કરે છે તેને અમારાથી દૂર કરો. અમારી ઉપર જે ઘેરાયેલા છે દરેક સંકટને, દુઃખને, વિપત્તિને, સમસ્યાને દૂર કરી નાખો પિતા. જે વાતથી અમે ડરી રહ્યા છે એ વાતને અમારાથી દૂર કરો. જે વિચારીએ છીએ અમારી ઉપર આવી પડે તેને અમારાથી જીવનભર દૂર કરી નાખો. સહાયતા કરજો. આજે જેઓ પ્રાર્થના કરે છે દરેક વ્યક્તિ પર, જેઓ આંસુ સારે છે દરેક વ્યક્તિ પર દયા કરજો, તેમની પર કૃપા કરો, તેમના આંસુ લૂછી નાખો પિતા, તેમના દુઃખોને દૂર કરી નાખજો પિતા.
પ્રભુ ઈસુના નામમાં અમે કરેલ દરેક વિનંતીને પૂરી કરવામાં આવી છે એવો વિશ્વાસ કરતા ધન્યવાદી હૃદયે આ પ્રાર્થના અર્પણ કરીએ છીએ, પિતા, આમેન. અમારું address Calvary, post box number ત્રીસ, કુકટપલ્લી, હૈદરાબાદ બોતેર.